અન્વી, Rajkot મહાનગરપાલિકાની વેબસાઇટ પર સાયબર હુમલો થયો હોવાનું સામે આવ્યું છે. આ હુમલામાં 400 જીબીથી વધુ ડેટા ચોરાયો હોવાની આશંકા છે. મહાનગરપાલિકા સંચાલિત શાળાઓ, તમામ બ્રિજ, હોસ્પિટલ અને સરકારી કચેરીઓની લાખો મિલકતોનો ડેટા સામેલ હોઈ શકે છે. મહાનગરપાલિકાએ બીએસએનએલની સાયબર સિક્યુરિટી ટીમને જાણ કરી, જેને જીઆઈએસની વેબસાઇટને આઇસોલેટ કરી તપાસ શરૂ કરી છે. ઓપરેશન સિંદૂર દરમિયાન આ હેકિંગની ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. મહાનગરપાલિકા સાયબર સિક્યુરિટી માટે 10 કરોડ રૂપિયાનો ખર્ચ કરે છે, છતાં ઘટના બની. અગાઉ Rajkot રાજપથ લિમિટેડનો ડેટા પણ હેક થયો હતો. Rajkot મહાનગરપાલિકાનો ડેટા હેક થતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. મહાનગરપાલિકા સંચાલિત શાળાઓ, તમામ બ્રિજ, હોસ્પિટલ, સરકારી કચેરીની લાખો મિલકતોનો ડેટા આમાં સામેલ હોઈ શકે છે. Rajkot મહાનગરપાલિકાની વેબસાઇટ પર સાયબર હુમલો થયો હોવાનું સામે આવ્યું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, Rajkot મહાનગરપાલિકાની વેબસાઇટ પર સાયબર હુમલો થયો અને આ હુમલામાં 400 જીબીથી વધુ ડેટા ચોરાયો હોવાની આશંકા છે. શું અપડેટ મળી રહી છે?
જે આપને જણાવી દઉં કે Rajkot મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર હવે સાયબર હુમલો છે તે કરવામાં આવ્યો છે. કેના દ્વારા કરવામાં આવ્યો છે તે હજુ આશંકા સેવાઈ રહી છે, કારણ કે 400 જીબી ડેટા છે તે ચોરાયો છે પબ્લિકનો અને તેને લઈને ક્યાંક ને ક્યાંક બીએસએનએલ સિક્યુરિટી એજન્સીને જે જાણ છે તે કરવામાં આવી છે. અત્યાર સુધીની તપાસમાં ક્યાંક ને ક્યાંક જે 400 જીબી ડેટા છે તે જે ચોરાયો હોવાની આશંકા છે તે સેવાઈ રહી છે, પરંતુ સમગ્ર તપાસ પૂર્ણ થશે ત્યારે ખ્યાલ આવશે કે કઈ પ્રકારનો ડેટા છે તે ચોરાયો છે. અત્યારે મળતી વિગતો મુજબ Rajkot શહેરના તમામ બ્રિજો, તમામ જે સરકારી હોસ્પિટલો તેમજ જે સરકારી કચેરીઓ છે તેનો ડેટા છે તે ચોરાયો છે. આ પ્રથમ વખત નથી કે Rajkot મહાનગરપાલિકા ઉપર જે સાયબર અટેક થયો હોય. અગાઉ પણ જે સાયબર એટેક છે તે કરવામાં આવ્યો હતો, ત્યારે સિટી બસ સેવાનો જે સિટી બસ સેવાની જે વેબસાઇટ છે તેના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને તેમાં ક્યાંક ને ક્યાંક ડેટા ચોરવાની વાત છે તે પ્રકાશમાં આવી હતી. ત્યારે જ્યારે ઓપરેશન સિંદૂર છે તેની શરૂઆત થઈ હતી તે દરમિયાન તે જ સમયગાળામાં સાયબર અટેક જે Rajkot મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર થયો હતો ને કેટલોક ડેટા ચોરાયો હોવાનું હાલ તો શંકા છે તે સેવાઈ રહી છે અને વિગત છે તે પણ Rajkot મહાનગરપાલિકા દ્વારા જે બીએસએનએલ ના અધિકારીઓને જાણ કરવામાં આવી છે અને બીએસએનએલ દ્વારા જીઆઈએસ વેબસાઇટને આઇસોલેટ કરીને તમામ જે કાર્યવાહી છે તે કરવામાં હાલ તો આવી રહી છે. ત્યારે આગામી સમયમાં ખ્યાલ આવશે કે કઈ પ્રકારનો જે ડેટા છે તે પબ્લિકનો ચોરાયો છે.
જી, કઈ કઈ ટીમ હાલ તો તપાસ કરી રહી છે?
જે બીએસએનએલ ના જે દર વર્ષે જે Rajkot મહાનગરપાલિકા છે તે બીએસએનએલ ને 10 કરોડ રૂપિયા છે તે સાયબર સિક્યુરિટીને આપે છે અને તેને લઈને જે બીએસએનએલ ના અધિકારીઓ તેમજ કર્મચારીઓને તપાસ છે તે સોંપવામાં આવી છે. બીએસએનએલ ની જે સિક્યુરિટી ટીમ છે તે તમામ જે વેબસાઇટ ઉપર સર્ચ ઓપરેશન જે કરી રહી છે અને તેમાં ક્યાંક ને ક્યાંક ક્ષતિઓ મળે તો તેની અંગે તપાસ છે તે કરવામાં આવી રહી છે. પરંતુ આ તપાસ છે ક્યાંક ને ક્યાંક લાંબી ચાલશે તેવું લાગી રહ્યું છે, કારણ કે અત્યાર સુધી કોઈ પણ વિગતો છે તે પ્રકાશમાં આવી નથી. જોકે બ્રિજ અને જે સરકારી કચેરીઓ છે તેમજ પબ્લિકનો ડેટા છે તે ચોરવામાં આવ્યો હોવાનો, 400 જીબી જેટલા ડેટા છે તે ચોરાયો હોવાની આશંકાઓ હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ખરેખર કેટલો ડેટા છે તે ચોરાયો છે, પબ્લિકનો ડેટા છે કે કેમ, સરકારી કચેરીઓનો ડેટા છે કે નહીં કેમ, કારણ કે લાખોનો વહીવટ, કરોડોનો વહીવટ Rajkot મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતો હોય છે, ટેન્ડર હોય કે કોઈ પણ પ્રક્રિયા હોય, ત્યારે હવે કેટલા કરોડોનો ડેટા છે તે ચોરાયો અને શા માટે ચોરાયો અને કોના દ્વારા ચોરાયો તે તમામ પર હાલ તો તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જી, આભાર લકી, જોડાવા માટે અને માહિતી આપવા માટે.